નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર કરણ પટેલિયા, પટેલિયા ડેન્ટલ કેરમાં આપ સર્વે હાર્દિક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણી જોડે છે એક દર્દી, જેમની આપણે દાંતના મૂળિયાની સફાઈ કર્યા બાદ કવર ફિટ કર્યું છે. તો દર્દી પાસે જ જાણીએ સારવાર બાદ તેમનો કેવો અનુભવ રહ્યો. તો બેન, શું નામ તમારું?
રમીલાબેન.
રમીલાબેન, કયું ગામ?
મોટા આસરાણા.
મોટા આસરાણા. હવે તમે જે દાંતમાં આપણે રૂટ કેનાલ કર્યું, કવર કર્યું, એ પહેલાં તમને શું તકલીફ પડતી હતી?
હા. પેલા બધા દાંત કરતા હતા.
હમ.
હવે તમે આ સિમેન્ટ પૂરી પછી અમને બહુ રાહત થઈ ગઈ.
હા, આપણે જે કવર કર્યું જે દાંતનું, એમાં પહેલાં તમારે જમવાનું ફસાઈ જવાનો પ્રશ્ન હતો.
હા.
પાણી પીવો તો એ દાંત તમને કળતો, જમવાનું અંદર ગળી જાય એટલે તકલીફ બહુ થતી.
કળતા. જાય બહુ થતી, હા.
બરોબર. પછી આપણે દાંતના મૂળિયાની સફાઈ કરી અને ઉપર કવર કર્યું, તો હવે કેવું લાગે છે?
હા. હવે થાવ સારું થઈ ગયું.
કઈ તકલીફ પડે છે?
નહીં, હું જરીય નહીં.
પાણી પાણી પીવામાં કઈ તકલીફ પડે?
પાણી ઠંડુ પી તોય વાંધો નથી આવતો.
કે વાંધો નથી આવતો? કઈ જમવાનું ખાવ તો અંદર જમવાનું ફસાવાનો પ્રશ્ન થાય છે?
નહીં, નહીં. હા. નહીં, પછી જાય સારા મારું.
એવું કે હા, એવું કંઈ થતું નથી.
નથી.
હા, બરોબર છે.